નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
થરા કોલેજમાં દીક્ષાન્ત અને પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો. શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ, થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યાસંકુલ અંતર્ગત શ્રીમતી કાન્તાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ, થરામાં તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ બીએ બીકોમ સેમેસ્ટર સિક્સ અને એમએ એમકોમ સેમેસ્ટર ફોરના વિદ્યાર્થી ભાઈ બહેનો દીક્ષાંત અને પારિતોષિક વિતરણ સમારોહ જૈનાચાર્ય શ્રી પરમ પૂજ્ય જયસુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય ગણિવર્ય અને કાંકરેજ તાલુકા કેળવણી મંડળના પ્રમુખ શ્રી ધીરજભાઈ કે. શાહના અધ્યક્ષ સ્થાને યોજાઈ ગયો. કાર્યક્રમના પ્રારંભે કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર દિનેશકુમાર એસ. ચારણે ઉપસ્થિત પરમ પૂજ્ય ગુરુદેવનું સ્વાગત કરી દીક્ષાર્થી ભાઈ બહેનોને સ્પર્ધાત્મક સમયમાં ઉજ્જવળ પરિણામો પ્રાપ્ત કરી કઠણ પરિશ્રમ કરી ચોક્કસ ધ્યેય પ્રાપ્ત કરી કોલેજનું નામ રોશન કરવા શુભકામનાઓ પાઠવેલ. આ પ્રસંગે ગણિવર્ય પરમ પૂજ્ય કરુણાદ્રષ્ટિ મહારાજ સાહેબે જીવનની ઇમારત ચણવાની સફળતાની ચાવીઓનું દ્રષ્ટાંતસભર વિશ્લેષણ કરી હકારાત્મક વિચારધારા, પરોપકારિતા, પવિત્રતા, મા બાપનો સ્નેહ અને ઈશ્વરીય પ્રાર્થના, વ્યસન મુક્તિ, નમ્રતા, વિવેક, વિનય વિષય ઉપર દીક્ષાર્થી ભાઈ બહેનોને પ્રેરિત કરેલ. કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ ડૉક્ટર હેમરાજભાઈ આર. પટેલ કર્મના સિદ્ધાંતને સમજાવીને આચરણ દ્વારા વિદ્યાર્થી પ્રતિભાને ખીલવવા પ્રેરક માર્ગદર્શન આપેલ. માર્ચ એપ્રિલ બે હજાર ત્રેવીસ યુનિવર્સિટી પરીક્ષામાં બીએ બીકોમ અને એમએ એમકોમમાં કોલેજમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓને તેમજ એનએસએસ, એનએસસી, એનસીસી તેમજ સાંસ્કૃતિક રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના વરદ હસ્તે શિલ્ડ અર્પણ કરવામાં આવેલ. કોલેજના સહાયક કર્મયોગીઓને સંસ્થા તરફથી પહેરવેશના કાપડનું વિતરણ કરી સન્માનિત કરવામાં આવેલ. વિદાય લેનાર વિદ્યાર્થીઓએ કોલેજના સંસ્મરણોને વાગોળી પ્રતિભાવ વ્યક્ત કરી વિદાય ગીત અને ગરબો રજૂ કરેલ. આ પ્રસંગે કેળવણી મંડળના મંત્રી શ્રી જીતેન્દ્રકુમાર સી. ધાણધારા, કેળવણી મંડળના સદસ્યશ્રીઓ, શ્રી ઓગડ વિદ્યામંદિર કર્મચારીગણ, પત્રકારશ્રીઓ, નગરપાલિકાના કોર્પોરેટર શ્રીમતી ગીરાબેન ડી. શાહ તથા કોલેજનો સમગ્ર કર્મચારીગણ, બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહેલ.
કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ માટે અલ્પાહારનું આયોજન કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન ડૉક્ટર મયંકભાઈ એમ જોશીએ કરેલ. આભાર વિધિ ડૉક્ટર નીતેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.